દર્શન માટે એક જગ્યાએ પવિત્ર જગ્યામાં બેઠી છે બધાની સાથે ઋષિમુનિઓ સાથે બેઠી છે આ ત્રણેય દીકરીઓ કોણ સ્વધા મેના

મેના પર્વતરાજ હિમાલય સાથે લગ્ન કર્યા છે હથે થયો છે અને હિમાલય એટલે સ્વર્ગ છે હિમાલય નું શિખર કૈલાસ કે જ્યાં

સારું કરતા ખોટું થાય તો ભૂલથી ભૂલ થાય તો નહી સારું કરતા ખોટું થાય તો હા અહિયાં બન્યું છે એવું કે જે કલાવતી છે ને એ વૃષભાન ના સુકીર્તિ બન્યા છે વૃષભાનના સુતકિર્તિ બન્યા છે અને વર્ષાનામાં આવ્યા છે અને ત્યાં રાધા રાણીનો જન્મ થયો છે એમના ખોડે અને રાધા રાણી અને અહીંયા કીધું છે સ્પષ્ટ શબ્દોમાં ભાગવતજીમાં રાધાજીનો ઉલ્લેખ ક્યાંય નથી થયો પણ આડકતરી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે ભાગવતજીમાં પણ અહીંયા સ્પષ્ટ શબ્દોમાં મહાશિવ પુરાણમાં લખ્યું છે શું કે રાધાજી એ કૃષ્ણના પત્ની છે અહીંયા સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે અને રાધા એટલે એવી પ્રેમની ધારા એવી ધર્મને ધારા કે જે પ્રેમની ધારા વહેતી જાય અખંડ વહેતી જાય વહેતી જાય અને ક્યાંય એ ધારા નો અંત ન આવે રાધા પ્રેમની ધારા છે રાધે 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 ગોવિંદ રાધે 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 ગોવિંદ રાધે રાધે ગોવિંદધે રાધે ગોપાલ રાધે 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 ગોપાલ રાધે રાધે ગોવિંદધે રાધે ગોપાલ રાધે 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 ગોપાલ રાધે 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 ગોવિંદ રાધે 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 ગોિંદે રાધે રાધે ગોિંદ રાધે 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 આ રાધે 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 આ રાધે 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 जय जय श्रीराधी जय जय श्री राज